મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વડનગર જીએમઈઆરએસ મેડિકલ કોલેજના સંલગ્ન હોસ્પિટલના સહયોગથી 18મો રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ રક્તદાન કેમ્પમાં જિલ્લા કલેક્ટર એમ. નાગરાજન ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાતાઓનું બહુમાન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટર એમ. નાગરાજનના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં બાળમરણ અને માતા મરણમાં ઘટાડો થાય તે માટે વડનગરની આજુબાજુના અંતરિયાળ વિસ્તારોમાં રક્તની અછત નિવારણના ઉદ્દેશ્ય સાથે રક્તદાન કેમ્પની પહેલ શરૂ કરવામાં આવી છે.
જીએમઈઆરએસ હોસ્પિટલ વડનગરમાં 18મો બ્લડ ડોનેશન કેમ્પ છે, જે દર ત્રીજા શુક્રવારે, મહિનાના ત્રીજા શુક્રવારે આયોજિત કરવામાં આવે છે. આ જે સરસ આયોજન, આની શરૂઆત આપના કલેક્ટર સાહેબ, માનનીય કલેક્ટર સાહેબ એમ નાગરાજન સાહેબ, એમના તરફથી કરવામાં આવેલ છે અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એ બધું ગોઠવવામાં આવેલ છે. અને મને કહેવામાં આનંદ થાય છે કે અત્યાર સુધી આપના 600થી વધારે બ્લડ યુનિટ્સ આપના ત્યાં કલેક્ટ થયેલ છે અને આનો મોટો યોગદાન આપના જે પેશન્ટ છે એમને થયેલ છે.
વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે 18મો બ્લડ ડોનેશન કેમ્પ યોજાઈ રહ્યો છે, જેમાં કલેક્ટર સાહેબશ્રીની અધ્યક્ષતામાં આજે વડનગરની આજુબાજુની જનતાને જે બ્લડની તકલીફ પડી રહી હતી તેને લઈને જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં સતત છેલ્લા દોઢેક બે વર્ષથી રક્તદાન કેમ્પ યોજાય છે અને જેમાં આજુબાજુના લોકો તેમજ સ્ટાફ બધા લોકો ખૂબ જ રક્તદાન કરી રહ્યા છે. મેં ટોટલ અત્યાર સુધી 34મી વખત બ્લડ ડોનેટ કર્યું છે અને તમામ જનતાને, વડનગરની આજુબાજુના લોકોને પણ એક વિનંતી છે કે ભાઈ, જે લોકો માટે બ્લડ ડોનેશન કરવું જોઈએ. આ એક રક્તદાન એ મહાદાન છે, તો તમામ લોકોને અને સિવિલના તમામ સ્ટાફને પણ ખૂબ ખૂબ આભાર કે જે ખૂબ જ પ્રયાસ કરીને આ મહાદાન જે કરી રહ્યા છે.